કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં નડિયાદના જંકશન રેલવે સ્ટેશનના નવીનીકરણ અંગે સાંસદ સેવા કેન્દ્ર nadiad મુકામે બેઠક મળી હતી, જેમાં nadiad ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને રેલવેના ઉચ્ચ અધિકારીઓએ દ્વારા nadiad રેલવે સ્ટેશનના નવીનીકરણના આયોજન બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં નડિયાદના જંકશન રેલવે સ્ટેશનના નવા બાંધકામ અંગે આર્કિટેક્ટ ઇજનેર દ્વારા પાવર પોઈન્ટ ડેમો બ્લુપ્રિન્ટ રજૂ થઈ હતી, જેમાં ઉપસ્થિત જનપ્રતિનિધિઓએ જરૂરી સૂચનો કર્યા હતા.
Kheda જિલ્લાના મુખ્ય મથક nadiad ખાતે નડિયાદના સિનિયર ધારાસભ્ય, પાર્ટીના આગેવાન ભાઈ શ્રી અજયભાઈ, જિલ્લાના પ્રમુખશ્રી, રેલવેના અતિ મહત્ત્વના અધિકારીઓ શ્રી મુકેશજી, અમિતજી, જેણે આ ડિઝાઇન બનાવી છે, આર્કિટેક્ટના એજન્સીના પ્રતિનિધિ ભાઈ શ્રી મોહમ્મદજી, સૌની સાથે બેસીને nadiad સ્ટેશન એ આવનારા સમયમાં જે પ્રકારે nadiad મહાનગરપાલિકા પણ થઈ છે અને આમ જોઈએ તો જિલ્લાનું અતિ મહત્ત્વનું શહેર પણ છે, ત્યારે આ જિલ્લાના મુખ્ય મથકે અતિ મહત્ત્વનું રેલવે સ્ટેશન, કારણ કે આ રેલવે સ્ટેશન સાથે ઇતિહાસ પણ સંકળાયેલો છે અને આ રેલવે સ્ટેશન સાથે સરદાર સાહેબની જન્મભૂમિ ઉપરાંત આંદોલનની પણ આ ભૂમિ સાક્ષી રહી છે. ધાર્મિક નગરી કહીએ તો મધ્ય ગુજરાતમાં ડાકોર ફાગવેલની વાત હોય કે વડતાલ સ્વામિનારાયણ મંદિર જેવા અતિ પવિત્ર સ્થળો રહ્યા છે, ત્યારે મોટા ભાગે સમગ્ર દેશ અને દુનિયાના પ્રવાસીઓ, યાત્રાળુઓ અને હરિભક્તો આ સ્થળે આવતા હોય છે. ત્યારે અતિ આધુનિકવાળું રેલવે સ્ટેશન, જેને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં દેશના આવા અનેક સ્ટેશનો, જે રેલવે સ્ટેશન ભૂતકાળમાં શહેરને બે ભાગમાં વહેંચવાનું કામ કરતા હતા, એના બદલે રેલવે સ્ટેશન શહેરને જોડે.